પોષ પૂર્ણિમાના પવિત્ર સ્નાનની આજે Prayagraj ત્રિવેણી પર મહાકુંભનો શુભારંભ થયો છે. આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ ગ્રહોનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. કુંભ મેળાનું આ વખતે એટલે જ અનેરું મહત્વ છે. આ વખતે સૂર્ય, ચંદ્રમા, શનિ, ગુરુ ગ્રહની શુભ સ્થિતિ બની રહી છે. કહેવાય છે કે આ શુભ સહયોગ સમુદ્ર મંથન દરમિયાન બન્યો હતો. આ ઉપરાંત Mahakumbh પર પૂર્ણિમા, રવિયોગ, ભદ્રાવાસ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ત્રિવેણી સંગમ પર પ્રથમ સ્નાન માટે દેશ વિદેશથી આવેલા શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી હતી. સવારે આઠ વાગ્યા સુધીમાં ચાલીસ લાખ તો સાડા નવ વાગ્યા સુધીમાં સાહીઠ લાખ લોકોએ પવિત્ર સ્નાન કર્યું હતું. Mahakumbh ભારતની પૌરાણિક પરંપરાઓ, આધ્યાત્મિક વિરાસતનો ઉત્સવ છે. અહીં બાર કિલોમીટરના ક્ષેત્રફળમાં સ્નાન માટે ઘાટનું નિર્માણ કરવામાં આવ્યું છે.
Mahakumbh की धरती पर और कैसा लगा आपको ये Mahakumbh?
जी, आज माँ जगत जननी का प्रागट्य दिन है, उनका जन्मदिन है और हम गुजरात पाटन की, जो गुजरात की ऐतिहासिक राजधानी पाटन है, रानी की बाव जहाँ है, वहीं से आए हुए हैं। यहाँ हम त्रिवेणी का स्नान तो किया ही है, लेकिन जो दिख रहा है वो राष्ट्रीय जो भाव है, एक जो दिखाई दे रहा है, सब संप्रदाय में भारत की विविधता में एकता, उनका दर्शन यहाँ किया जाता है। राष्ट्रवी राष्ट्रवाद के जो सांस्कृतिक का जो धरोहर है वो दिखाई दे रहा है। यहाँ भारतीय राष्ट्रवाद का जो कहते हैं कि धार्मिक राष्ट्रवाद का जो उदय है वही Mahakumbh में दिखाई।